લગ્ન પ્રસંગોમાં બનતો એવો કોબી મરચાંનો સંભારો બનાવવા માટે મેં આ એક પેન લઈ લીધું છે. તેમાં બે ટેબલ સ્પૂન તેલ ગરમ કરીશું. તેલ ગરમ થઈ જાય ત્યારબાદ તેમાં વન ટીસ્પૂન રાઈ એડ કરીશું. રાઈ કકડી જાય ત્યારબાદ વન ટેબલ સ્પૂન જીરું એડ કરીશું. જીરું કકડી જાય ત્યારબાદ વન ટેબલ સ્પૂન હિંગ એડ કરીશું અને પાંચથી સાત લીમડાના પાન એડ કરીશું. ત્યારબાદ આપણે જે લીલા મરચાં કટ કરેલા છે તે એડ કરીશું અને વન ટેબલ સ્પૂન હળદર પાવડર એડ કરી અને બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. ત્યારબાદ આપણે જે કોબી સુધારેલી છે તેને એડ કરીશું અને બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. ત્યારબાદ તેમાં થોડું એવું પાણી ઉમેરીશું જેથી આપણા મસાલા બળી ન જાય. પાણીની માત્રા થોડી એવી જ રાખવાની છે. ત્યારબાદ સ્વાદ પ્રમાણે નમક એડ કરીશું અને તમને સંભારામાં જેવી ગળાશ પસંદ હોય તે પ્રમાણે ખાંડ એડ કરીશું અને બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું અને થોડીવાર માટે ચડવા દઈશું. તો આપણો તૈયાર છે સંભારો. જો તમને મારો આજનો વીડિયો પસંદ આવ્યો હોય તો મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ત્યાં સુધી મળીએ નવા વીડિયો સાથે.